રાજકોટ જિલ્લાની ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીને લઈને ચૂંટણી અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી પ્રિયાંકકુમાર ગળચર દ્વારા યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. ઉપલેટા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં કુલ આઠ વોર્ડ પરથી સિત્યાસી ઉમેદવારો ઉતર્યા મેદાનમાં. ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં કુલ અગિયાર જેટલા બિલ્ડિંગોમાં ઓગણપચાસ મતદાન મથકમાં મતદાન થશે. ચૂંટણીની અંદર કુલ ત્રીસ જેટલા મતદાન મથકો સંવેદનશીલ મતદાન હોવાનું જણાવવામાં આવ્યું છે. બાવીસ હજાર એકસો અઠ્ઠાણું મહિલા તેમજ ત્રેવીસ હજાર અઢાર પુરુષો સહિત કુલ પિસ્તાલીસ હજાર બસો સત્તર મતદારો ઉપલેટા નગરપાલિકામાં નોંધાયા છે. ચૂંટણીમાં કુલ સિત્યાસી જેટલા ઉમેદવારોની ચૂંટણી અંગે મતદાન થશે, જેમાં પાંચ જેટલા અધિકારીઓ મોનિટરિંગ કરશે. સોળ ફેબ્રુઆરી રવિવારના યોજાનાર મતદાનને લઈને મામલતદાર તેમજ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મતદાન માટેના સ્ટાફને રવાના કરવામાં આવ્યો. નગરપાલિકાની યોજાનાર ચૂંટણીને લઈને ચૂંટણી અધિકારી દ્વારા મતદાન મથક બૂથ પર મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ હોવાની તમામ મતદારોને અપીલ કરાઈ. બાઇટ પ્રિયાંકકુમાર ગળચર, ચૂંટણી અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી, રાજકોટ. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ આવતીકાલે આપણે કુલ આઠ વોર્ડ અને એકત્રીસ બેઠક માટે મતદાન થવાનું છે. મતદાનનો સમય સવારે સાત વાગ્યાથી લઈ અને સાંજે છ કલાક સુધી નિર્ધારિત કરવામાં આવેલ છે. સૌ ઉપલેટાના નગરપાલિકાના મતદારોને વહીવટીતંત્ર તરફથી વધુમાં વધુ મતદાન થાય અને લોકશાહીનું જે આ પર્વ છે એમાં આપણે સૌ સહભાગી બનીએ એવી મારી ખાસ સૌને વિનંતી. આપણા ઉપલેટા નગરપાલિકામાં કુલ અગિયાર મતદાનના લોકેશન છે અને ઓગણપચાસ મતદાન મથકો છે. સૌ સર્વ પ્રકારની તૈયારીઓ અમારા દ્વારા કરી લેવામાં આવી છે. આજે તમામ ચૂંટણી પર ફરજ પરના કર્મચારીઓને અહીંયાથી બૂથ પર મોકલવામાં આવશે. એમની સાથે જરૂરી તમામ સાહિત્ય, ઈવીએમ બધું જ અહીંયાથી ડિસ્પેચ કરી અને આજ સાંજ સુધીમાં પોતાનું બૂથ સંભાળી લે એ રીતની વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવેલ છે. મતદાન માટે જરૂરી ચૂંટણી રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી કાર્ડ સાથે અન્ય ચૌદ પુરાવા, જે આધાર કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, એવા ચૌદ પુરાવાઓ સાથે રાખી અને મતદાન કરી શકે છે. મતદાન દરમિયાન અહીંયા મામલતદાર કચેરીમાં એક કંટ્રોલ રૂમ પણ ઊભો કરવામાં આવેલ છે, જેમાં વર્ગ બેના સબ રજિસ્ટ્રારને પણ અહીંયા નિમણૂક આપી અને વ્યવસ્થા કરવામાં આવી છે.
સાહેબ, ખાસ મોબાઈલ પ્રતિબંધ માટેનું શું કહેશો?
રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા દર વર્ષે જે મોબાઈલ છે એ મતદાન મથકમાં લઈ જવાની મનાઈ છે, એટલે સૌ મતદાર ને મારી નમ્ર વિનંતી કે મોબાઈલનો ઉપયોગ આપણે મતદાન મથકમાં કરવાનો નથી અને મોબાઈલ શક્ય હોય તો આપણે ઘરે મૂકી અને આવીએ, જેથી કોઈ અગવડતા ન પડે. અને અમારા દ્વારા દરેક મતદાન મથક પર પોલિંગ ગાઈડ પણ મૂકવામાં આવેલ છે, જે પોતાનું મતદાન મથક કોમ્પ્યુટર કે લેપટોપ દ્વારા સર્ચ કરી અને દરેક મતદારને ગાઈડ કરશે કે આપનું મતદાન મથક અહીંયા છે, આપનો ક્રમ આ છે. એટલે સરળતાથી ઝડપથી મતદાન થાય અને લાંબી લાઈનને આપણે નિવારી શકીએ. મતદારો માટે પાણીની વ્યવસ્થા, જરૂરી એએમએફ એસ્યોર્ડ મિનિમમ ફેસિલિટી દરેક બૂથ પર રાખવામાં આવી છે. તેમ છતાં પણ અમારા દ્વારા અત્યારે તમામ બૂથની વિઝિટ લઈ અને કાંઈ પણ જો બાકી હોય તો કરવામાં આવનાર છે. Thank you.